નમસ્કાર, લોકમંચમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, લોકમંચમાં આજે વાત કરવી છે મોદી સરકાર માટે યા તો ભારતીય જનતા પાર્ટીની સરકાર માટે 3.0 હવે દૂર નથી. આ મુદ્દા પર ચર્ચા કરવી એટલા માટે છે કે આજે રાજ્યસભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રપતિજીના અભિભાષણ પર ધન્યવાદ ભાષણ આપ્યું. 90 મિનિટનું આ ભાષણ અને 90 મિનિટની અંદર વડાપ્રધાને વિપક્ષ ઉપર ચાપખા માર્યા, વિપક્ષને ક્યાંક આડે હાથ લીધી. લોકસભાની અંદર પણ મુદ્દાઓ ક્યાંક સામેતા મુદ્દાઓ તો એ જ હતા, પણ ચર્ચા એટલા માટે જરૂરી બને કારણ કે વડાપ્રધાન જે પણ મંચ ઉપરથી બોલતા હોય એ મંચ ઉપર એની ગરિમા વધી જતી હોય છે ને ત્યાંથી ચર્ચા ચાલુ થતી હોય છે. વડાપ્રધાને આજે એક વાત કરી રાજ્યસભાની અંદર કે યુવરાજને એક સ્ટાર્ટઅપ બનાવી દીધા છે, એ નોન સ્ટાર્ટર છે, નથી લિફ્ટ થઈ રહ્યા કે નથી લોન્ચ થઈ રહ્યા. આડકતરી રીતે ઘણા બધા કોંગ્રેસ ઉપર ચાપકા માર્યા છે. સમય થોડો લાંબો થઈ ચૂક્યો છે એટલા માટે વધારે સમય નથી લેવો. સીધી આપણી સાથે પેનલિસ્ટમાં જોડાયા છે, એમની સાથે સીધી ચર્ચા કરીએ આ મુદ્દા ઉપર કે શું વડાપ્રધાને જે વાત કરી છે 370 ભાજપ અને 400 પાર, 400 પ્લસ એનડીએને, શું એ તરફ પાર્ટી કે એનડીએ ગઠબંધન આગળ વધી રહ્યું છે કે શું? આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે અશ્વિનભાઈ બેન્કર, ભાજપના નેતા. અશ્વિનભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
સાથે પ્રશાંતભાઈ ગઢવી, રાજકીય વિશ્લેષક. પ્રશાંતભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
Good evening.
કોંગ્રેસના નેતા મુકેશભાઈ પંચાલ. મુકેશભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. સવાલ પ્રશાંતભાઈ આપનાથી કરીએ. લોકસભાની અંદર જે ભાષણ આપ્યું, ક્યાંક સામ્યતા, લોકસભામાં 1.5 કલાકનું ભાષણ હતું, આ વખતે 90 મિનિટ એપ્રોક્સ એ જ ટાઈમનું ભાષણ હતું, પરંતુ જે ભાષણની જો વાત કરીએ તો એકને એક વસ્તુ ક્યાંક રિપીટેડ હતી. જે વાક્યો છે એ કદાચ બદલાયા હશે, પણ કહેવાનો જે ભાવ હતો એ લોકસભામાં જે કીધું એ જ વસ્તુ રાજ્યસભામાં કીધી. આજના ભાષણને લઈને જે રીતે વડાપ્રધાને કોંગ્રેસને આડે હાથ લીધું, શું લાગી રહ્યું છે કે કોંગ્રેસે જ ક્યાંક પોતાની જે દુકાન છે એને તાળા લગાવ્યા છે?
મોદી સાહેબના આ ભાષણ, આમ તો ભાષણ શબ્દ આપણે ફરીથી વાપરીએ, લોકસભામાં એમનો પ્રસ્તાવ હતો ને એમની વાત મૂકી, પણ તકલીફ એક જ છે કે મોદી સાહેબ જ્યાં તમે જે હમણાં વાત કરી મંચ ઉપર એમ, એટલે જ્યાં જાય વસ્તુને મંચ સમજે છે ચૂંટણીનું, એટલે ચૂંટણીના ભાષણ અને જે સભા કરતા હોય એ રીતે બોલ્યા.
જી જી
બધી જ વાતને હું મેરિટથી વધાવું છું 100%. એક કોન્ફિડન્સ એમણે જાહેર કર્યું 370 બીજેપીને અને એનડીએને 400. એ કોન્ફિડન્સ અમથો નથી બોલતો, એ તૈયારીથી બોલે છે. એમને ખ્યાલ છે કે ગ્રાઉન્ડ ઉપરની અમારી તૈયારી અને અમે છેલ્લા 10 વર્ષમાં કરેલા કામ, જે નળ સે જળની વાત હોય, ક્યાંક બહેનોની વાત કરી, ક્યાંક જનધન ખાતાની વાત કરી, કિસાનોની વાત કરી, સ્વચ્છ અભિયાનની વાત કરી, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની, મુદ્દા મેરિટ બધું જ સાચું.
હવે એ લોકો, તમે એક બાજુ એવું કહો છો કે કોંગ્રેસ ક્યાંય નથી, પણ તમારા દિલો દિમાગમાં એટલું બધું છવાઈ ગયું છે કે દર વખતે તમે કોંગ્રેસ કોંગ્રેસ, અને હજી એ નહેરુજીની વાત, હજી એ જ નહેરુજીના એક લેટરનું ભાષાંતર વાંચ્યું કે હું રિઝર્વેશનને સમર્થન નથી આપતો, રિઝર્વેશન થશે તો આવું થશે.
જી
એટલે દરેક વખતે, અને હવે 10 વર્ષમાં તો તમે પોતે કોંગ્રેસ એટલું ધોવાણ કરી નાખ્યું છે કે ખરેખર કોંગ્રેસ ક્યાંય નથી, એ માત્ર તમારા દિલો દિમાગ પૂરતી સીમિત થઈ ગઈ છે. એટલે એને કોસવાનું, એટલે જેમ તમે કીધું ગરિમા, એક ચોક્કસ એક ગરિમા હોય, એ ગરિમાપૂર્ણ વાતાવરણ સાથે કોંગ્રેસને કોસવાનું બંધ કરો, કારણ કે તમે બહુ સારા કામ કરી રહ્યા છો, હું પણ એ સ્વીકારું છું. અને કામને જ તમે બિરદાઈને એની વાત કરીને આગળ મૂકો. 3.0 ની જે વાત કરો છો, કદાચ તમે બહુ નજીક છો 3.0 ની. ચોક્કસથી આજની તારીખમાં ચૂંટણી થાય તો 370 નહીં, પણ તમારી પાસે 300 સીટ આવે એટલું વાતાવરણ તમારું બની ગયું છે. કોઈ મિનમેક નથી એમાં. કોંગ્રેસ 40 સીટ લાવે કે ના લાવે, વધારે કોંગ્રેસની ચિંતા હોવી જ જોઈએ, કારણ કે કોંગ્રેસ પાસે અત્યારે કોઈ પણ રીતે તૈયારીમાં નથી. એમાં ગુજરાતમાં તો સાવ નથી. જો ગુજરાતમાં નથી તો રાજસ્થાનમાં નથી, મધ્યપ્રદેશમાં નથી, તો કોંગ્રેસ ક્યાં છે એ આપણો પ્રશ્ન છે જ કોંગ્રેસને. પણ 10 વર્ષમાં તમે કરેલા કામ, તમારી વૈચારિકતા, તમારી માનસિકતા અને તમે જે ગ્રાઉન્ડ ઉપર લોકો માટે ઉભા રહ્યા છો એનું ઓડિટ આપો, એની વાત કરો, મત એના ઉપર માંગજો. એટલે ચૂંટણીનું ભાષણ અને મેનિફેસ્ટો જે તમારો બધી જગ્યાએ દેખાઈ રહ્યો છે, એ પછી બજેટ હોય કે લોકસભાનું પટલ હોય કે રાજ્યસભાનું પટલ હોય, તમે જે બોલો છો એ મેનિફેસ્ટો જેવું લાગે છે. એ મને એવું લાગે છે કે હવે આ લેવલે પહોંચ્યા પછી તમારે આત્મશ્લાઘામાંથી બહાર આવવાની જરૂર છે. તમે સારા છો, તમે કામ કરી જ રહ્યા છો, કામના આધારે મત મળવાના જ છે.
જી
લોકોએ જન્મ માનસ પર તમને સ્વીકારી લીધા છે. એ એમાં આમ જેને કહેવાય ને કે આમ ઉજળી ઉજળી રાત છે તમારા માટે, એ અમે પણ સ્વીકારવા તૈયાર છે. આ વિશ્લેષક તરીકે હું કદાચ બોલું એ વધારે પડતું લાગે કે અત્યારથી મેં પોતે બી એમ સ્વીકારી લીધું કે ભાજપની સરકાર બનવા જઈ રહી છે, પણ એ વસ્તુ તમે તમારા મેરિટ ઉપર વાત કરો અને આત્મશ્લાઘા હવે બંધ કરી દો. તમે તમે છો, તમે કામ કરશો, હજી એ સારું કામ કરવા માટે તમને જનતા ચૂંટીને લાવવાની છે. અને હજી પણ ઘણા કામ બાકી છે દેશમાં કે જે 75 વર્ષમાં નથી થયા, આવનારા 5 વર્ષમાં તમને ફરીથી ચૂંટીને જનતાને કામ લાવવા છે. એટલે કોંગ્રેસને કોસવાનું બંધ કરી દો, તમે તમારી મેરિટની વાત કરો, તમારી આવડતની વાત કરો. અને 2014માં જે રીતે તમે આયા હતા કે બાકી બધા પક્ષો આમ છે કે ભ્રષ્ટ છે કે આમ છે ને અમે આ રીતે સારા છે, એ તમારું સારપણ તમે ગ્રાઉન્ડ ઉપર દેખાડી દો, એટલી જ અપેક્ષા છે.
બિલકુલ. પ્રશાંતભાઈ, આપે વાત કરી કે સેલ્ફ સેન્ટર્ડ, ક્યાંક દરેક વસ્તુ સેલ્ફ સેન્ટર્ડ એક મુદ્દો બની જતો હોય છે કે આત્મશ્લાઘાની જ વાત થતી હોય છે, એમાંથી બહાર આવવાની જરૂર છે. અશ્વિનભાઈ, પ્રશાંતભાઈનું આપે વક્તવ્ય સાંભળ્યું ને જે રીતે પ્રશાંતભાઈએ વાત કરી કે હા, હવે એક માહોલ એક બની ગયો છે કે એક રીતનો માહોલ છે કે આજે ચૂંટણી થાય તો બીજેપી જીતી જાય, એ નો ડાઉટ વસ્તુ છે કે એ રીતેનું જનપ્રતિનિધિ મળી જાય બીજેપીને, પણ ઓલવેઝ એક ને એક વાત, ઓલવેઝ એક જ પાર્ટી ઉપર, જે પાર્ટી ઠીક છે કે વિપક્ષની અંદર સૌથી મોટી પાર્ટી છે, પણ એ સૌથી મોટી પાર્ટી હવે એના સિવાય શું? એના સિવાય લોકો માટે હજુ બીજા શું સ્ટેપ લઈશું, એમાંથી કેવી રીતે બહાર નીકળીશું? અને જે રીતે પ્રશાંતભાઈએ વાત કરી કે ધન્યવાદ પ્રસ્તાવની વાત હોય, પણ ક્યાંક વડાપ્રધાનને તો એવું જ હોય કે દોઢ દોઢ કલાકનું ભાષણ એટલે ચૂંટણી માટેના જ સંબોધનો હોય એવું ક્યાંક લાગી રહ્યું છે. શું કહેશો?
એ વાત સાચી છે કે આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ જે એમનું લોકસભામાં વક્તવ્ય મૂક્યું છે એ સ્વાભાવિક રીતે, હલો,
અશ્વિનભાઈનો અવાજ
સેજ અવાજ ઓછો આવે.
જી અશ્વિનભાઈ, થોડું જોરથી બોલજો.
હા, એ સ્વાભાવિક રીતે આગામી લોકસભાના સંદર્ભમાં જ છે.
જી
અને દેશના હજારો લોકો જ્યારે આ માધ્યમથી જોતા હોય, લોકસભાનું માધ્યમનું જીવંત પ્રસારણ થતું હોય છે, તો કરેલા કામો અને પછી ક્યાંક કોંગ્રેસને ફટકાર થાય તો એ સમયોચિત એમનું પ્રવચન, એમનું વક્તવ્ય એ જરૂરી છે, કારણ કે દેશમાં બધાને એક સાથે આ મેસેજ પહોંચાડવાનો હતો. હવે એ વાત સાચી છે કે અનેકવિધ કામો થયા છે, નલ સે જલથી લઈને, શૌચાલયથી લઈને, રોડ રસ્તાથી લઈને, પાંચમા નંબરની ઇકોનોમીથી લઈને, નરેન્દ્રભાઈની વધેલી શાખથી લઈને, આજે દેશ એવું માને છે કે એનડીએની 400 પાર એ સીટો આવવાની છે. ગઢવીજીએ પણ કહ્યું કે તેઓનો પણ મત એવો બને છે કે ભારતીય જનતા પાર્ટી આવતા વખતે ચૂંટણીમાં ભવ્ય વિજયથી આગળ વધવાની છે. પરંતુ ઘણીવાર આપણે મેચ રમતા હોય ને ત્યારે એક બે રન, એક બે રન જ્યારે પડતા હોય ને ત્યારે જાણે મેચ નીરસ લાગે. એટલે અમુક રસ લાવવા માટે પણ આપણી પાસે કોંગ્રેસ છે અને લોકોને ગમે છે, કારણ કે કેમ કોંગ્રેસ કઈ કરી નથી શકતી એટલે એને ફટકાર પડવો જોઈએ. અને ફટકાર કારણ કે કોઈ રીતે કોંગ્રેસ વિપક્ષ પણ બનવા તૈયાર નથી થતી. અમારી તો મથામણ છે કે વિપક્ષ એક મજબૂત બને, પણ એ પણ નથી થતી. અને એટલા માટે ક્યાંક ને ક્યાંક એમની ઉપર જે પ્રહાર થાય એ સ્વાભાવિક છે. 40 સીટમાં જ સમેટાઈ જવાની છે. એમના એક એક કાર્યો એ પ્રજાને ગળે ઉતરતા નથી. એ વાત કરીએ એમ સ્ટાર્ટઅપ ની યોજનાની વાત કરે છે, પણ એ સ્ટાર્ટ થઈ શકતા નથી.
બિલકુલ.
એ છે કે ચહેરો બની જ શકતા નથી.
પણ આપ કહો છો કે કોંગ્રેસ વિપક્ષ,
ભારતીય જનતા પાર્ટી આ વિષયો બધાની વચ્ચે મૂકે એમાં ખોટું નથી.
અશ્વિનભાઈ, આપ કહો છો કે કોંગ્રેસ વિપક્ષ મજબૂત બને, પણ વિપક્ષ મજબૂત બનવા માટે ક્યાંક પાર્ટી તો શાસક પક્ષ, ઈડી, સીબીઆઈ, કોંગ્રેસ એક જ વસ્તુ કહેશે કે ઈડી સીબીઆઈ નો ખોટો દુરુપયોગ કરીને વિપક્ષને ક્યાં મજબૂત બનવા દો છો તમે?
જો ભારતીય જનતા પાર્ટી અનેક અનેક કાર્યકર્તાઓ, અનેક સરકારો દ્વારા પ્રજાની વચ્ચે રહી છે અને એમના મુદ્દા પ્રજાને પ્રજાની જરૂરિયાતવાળા મુદ્દા અને દેશની જરૂરિયાતવાળા મુદ્દાઓ લઈને પાર્ટી ચાલે છે. એવા મુદ્દાઓ લઈને કોંગ્રેસને ચાલતા કોણ રોકે છે? તેઓ ભાજપ ભારત જોડવાની વાત કરતા હોય અને એમના નેતા ભારત તૂટે, દક્ષિણના રાજ્યોને અલગ અમારે માંગ કરવી પડશે એવી વાત કરે, તો આ કોન્ટ્રાડિક્શન એ દેશના લોકોને સમજણ નથી પડતી. એ પણ આજની તારીખે એવા મુદ્દા લઈને ચાલે તો દેશના લોકો એમને વધાવે. અનફોર્ચ્યુનેટલી દેશની જરૂરિયાતવાળા મુદ્દા નથી વિપક્ષ લેતી. ભારતીય જનતા પાર્ટી એક પછી એક પછી એક બધા જ મુદ્દા ધીરે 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 370ની કલમ હોય કે પછી તીન તલાક હોય કે રામ મંદિર હોય, બધા જ મુદ્દા આ દેશના જે જરૂરી મુદ્દા છે પાર પાડે છે.
જી, બધા મુદ્દા સ્પષ્ટ, બધા મુદ્દા થઈ રહ્યા છે અને આવનારા ત્રીજા ટર્મની અંદર કંઈક મોટા ફેરફારોની પણ એમણે સંકેતો આપ્યા છે વડાપ્રધાને લોકસભાની અંદર વક્તવ્યની અંદર. મુકેશભાઈ, પ્રશાંતભાઈએ વાત કરી કે અશ્વિનભાઈએ વાત કરી, કોંગ્રેસની તૈયારી નથી, પ્રશાંતભાઈનું કહેવું છે ગુજરાતમાં તૈયારી નથી દેખાઈ રહી, તો અન્ય સ્ટેટોમાં કેવા પ્રકારની તૈયારી હશે? ખેર કોંગ્રેસ માટે એક તૈયારી છે કે રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા કરી રહ્યા છે, એ કદાચ એક સ્ટ્રેટેજીનો ભાગ હશે કે એક રીતની તૈયારી પણ હશે એવું કહી શકીએ. પણ મમતા બેનર્જીએ એક પડકાર ફેંક્યો જે આજે રાજ્યસભાની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ એ પડકારને લઈને વાત કરી કે મમતા બેનર્જી કહી રહ્યા છે કે 40 સીટો પણ કોંગ્રેસ જીતી શકે એમાં શંકા છે, તો શું 40 કરતા વધારે આવશે કે નહીં?
હવે આમાં કેવું છે ભાઈ કે જે મમતા બેનર્જીએ કીધું ને એની પહેલા વાત ક્લિયર કરી દઈએ કે મમતા બેનર્જી કે બિહારના કોઈ પેલા લાલુજી કે સમાજવાદીના કોઈ કે, એ તો હું એવું માનું છું કે ઇન્ડિયાના ગઠબંધનની સ્ટ્રેટેજીનો ભાગ હોઈ શકે, એમાં તમારે કઈ બહુ પડવાની જરૂર નહીં ભારતીય જનતા પાર્ટી પણ છતાંય પડો કઈ વાંધો નથી, બરાબર.
જી,
40 કે તો આપણે તમતાર જે કે માન્ય રાખી લઈએ, પણ એ અમારી સ્ટ્રેટેજીનો.
ખડગેજીએ 400 પારના આશીર્વાદ આપી દીધા રાજ્યસભાની અંદર, વડાપ્રધાને એ પણ કીધું.
હવે મને એક તમારા એક સવાલનો પછી બીજા પછી ખડગેજીનું કે એ અમારી સ્ટ્રેટેજીનો ભાગ છે.
જી જી
પછી પ્રશાંતભાઈ કીધું કે તૈયારી લાગતી નથી, તો હવે માન્ય શક્તિસિંહજી જ્યારથી પ્રમુખ થયા ત્યારથી અત્યાર સુધી અનેક એક તાલુકાઓમાં કે જિલ્લામાં જ્યાં જ્યાં સંગઠન ફેરબદલ કરવાનું છે ત્યાં થઈ ગયું, પ્રભારીઓ મુકાઈ ગયા, તેની મિટિંગો ચાલુ છે, ઉમેદવારોના નામ માટેની નામ પણ નીચલા સ્તરેથી મગાવાય છે લોકસભામાં.
જી
હવે આ કામગીરી અમારી છે, અમારે કઈ ઈવીએમ તો ગોઠવવાનું અમારા હાથમાં છે નહીં, તો ઈ તો કઈ અમારથી થાય નહીં, બરાબર. હું સુરેન્દ્રનગરમાં ગયો હતો હમણાં, તો ત્યાં ટીવીમાં હેડલાઇન આવતી કે 3-0 થી એમ કે વડાપ્રધાન પેલા ભારતીય જનતા પાર્ટી સરકાર બનાવશે નજીકના હાથ વેતમાં. એટલે પેલા પાનના ગલ્લે યુવાનો વાતો શું કરે ખબર કે પાછું ઈવીએમ ગોઠવાઈ જશે કે શું એમ.
કે આનું મતદાન તો થયું નથી હજી, કે આપણે તો મત કોઈને દીધો જ નથી, કે તારું કે આ કેમનું અત્યારથી આ લોકો કહી દેતા હશે? તો ઓલા બીજા શું કે એ બધું મશીનમાં સેટ થઈ જાય કે આમાં કઈ બહુ ચિંતા કરવાની જરૂર નથી, તું મત દેવા જા કે ન જા કઈ ફરક પડતો નથી. બોલો, હવે આ વાત સુરેન્દ્રનગરના એક નાના સેન્ટરમાં થાય છે. હવે આપણે નથી ઈવીએમમાં કઈ કરે છે એ લોકો, પણ આવી વાત થાય છે કારણ કે દેશના પ્રધાનમંત્રી જે લોકશાહીની અંદર બનેલા વડાપ્રધાન, એ જો એમને એમના કામ ઉપર વિશ્વાસ છે તો સંસદમાં પેલો જેમ મંદિરમાં જાવ ઘંટ વગાડે ટિંગ કે અમે આવી જવાના છીએ 3-0 થી, ટિંગ અમે 3-0 થી આવી જવાના, આવું કહેવાની જરૂર શું પડે?
જી
મને ખબર નથી પડતી. અને એ પાછું પેલા ભાઈ અહીંયા નીચે ગુજરાતમાં છે પ્રમુખ, એ ટિંગ કરીને કે 5 લાખ થી વધુ મત જશે ટિંગ, એવી રીતે આ રીતે કરવાનો મતલબ શું? એટલે લોકોમાં એક જે તમે જે વિકાસની વાત કે ભારતીય જનતા પાર્ટીની કે લોકપ્રિયતાની વાત કરો ને, એ ધીરે ધીરે ડાઉનફોલ ઉપર આવે કે આ લોકો કઈ રીતે કહી શકે છે. અને જે પેલા પેજ પ્રમુખની વાત કરતા હોય તો ભાઈએ હમણાં વાત કરીને વિકાસની વાત, તો નળ સે જળ યોજનામાં પ્રશાંતભાઈ જે આદિવાસી વિસ્તારમાં જેટલા કૌભાંડ થયા છે કે જેની પરંપરા આપણે મીડિયામાં જ બહાર આવેલી જોઈ છે, હું તો રોજ બધાને મોકલું છું. તો એ યોજનાઓ થાય છે, યોજનાઓ થવી જોઈએ. 30 વર્ષ થયા ગુજરાતમાં સરકાર જો યોજના નહીં કરે તો પ્રજાના કામ કેવી રીતે થશે? પણ એ યોજનાઓમાં કેટલો મોટો ભ્રષ્ટાચાર અને આખે આખું બધું ષડયંત્ર. તમે જો મામલતદાર કચેરી નકલી, ડીવાયએસપી નકલી, મહાઠગ નકલી, રેવન્યુ ડિપાર્ટમેન્ટ નકલી, પેલા ડીએસપી રસ્તા મળી જાય એ નકલી.
જી,
તો હવે તમે અસલી કયું?
આરટીઓ નકલી, ઘણું બધું નકલી છે, સરકારી કચેરીઓ પણ નકલી.
બરાબર. હવે એક વાત બીજી મોદીજીએ કરી એની વાત થોડી કરું, એક બે પોઈન્ટ છે સારા મારી પાસે.
જી જી જી
એમણે એવું કહ્યું કે મેં ગુજરાતને પ્રાધાન્ય આપ્યું. સૌથી પહેલા તો ભલે આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી ગુજરાતથી છે, પણ એ દરેક રાજ્યમાં જઈને આવી વાત કરે છે કે મેરા યહાં સે બહોત પુરાના નાતા હૈ. ગુજરાતમાં આવીને એમ કે છે કે મેં પ્રાધાન્ય આપ્યું. એટલે એ એમની વાત છે ને. અને આજનું જે એમનું સંસદનું જે સ્ટેટમેન્ટ હતું ને 90 મિનિટ, આપણે તો પ્રધાનમંત્રી છે, હું તો કાયમ લોકલાડીલા તરીકે સંબોધન કરું છું, પણ તમે એક જે પેલા હાસ્ય કલાકાર જે રીતે ઠઠ્ઠા મસ્કરી કરતા હોય વિરોધ પક્ષની, આ રીતે ખરેખર ગરિમા લજવાય, હું એવું માનું છું. મને એ મનમોહનસિંહજી તમે હોય કોઈ દિવસ આવી વાત જ ન કરે, સોનિયાજી હોય કોઈ વાત જ ના કરે. પણ તમે જેની વાત કરો તો કોંગ્રેસ નિરાશા મેં હે, આવી વાત કરવાની. અને સવારે ઉઠીને સીધા રાહુલજીની જોડો યાત્રા કેટલે પહોંચી, એટલે સોનિયાજી શું કરે છે, મલ્લિકાર્જુન શું કરે?
જી જી જી.
હવે આની જો તમને વારંવાર સપના આવતા હોય, સવારે એ જ ચિંતા કરતા હોય, તો ક્યાં તમારો વિકાસ ને ક્યાં તમારી વાત?
પણ રાજકીય જંગની અંદર છે તો ચિંતા તો કરવી જ પડશે. પ્રતિસ્પર્ધી પાર્ટી શું કરી રહી છે.
અરે પણ હું કહું છું, મને કામ ઉપર ભરોસો નથી.
એ જ તો રાજકીય પાર્ટીઓની રણનીતિ હોય છે. પ્રશાંતભાઈ, ક્યાંક તમે હસી રહ્યા હતા, મુકેશભાઈ ટિંગ કરીને કહેતા હતા કે આ વખતે 3.0 ટિંગ, 5 લાખ મત ટિંગ, તમને ક્યાંક હસી આવતું. પરંતુ જે વસ્તુ છે, આ મુકેશભાઈએ વાતચીત કરી, જે આખી વાત કીધી કે વડાપ્રધાન બસ ખાલી એક જ વસ્તુ દેખાય છે, આગળ બીજી કોઈ ચર્ચા નથી કરતા. જે રીતે વડાપ્રધાને આજે એક મુદ્દો એ પણ કીધો કે કોંગ્રેસના નેતાઓ હવે ક્યાંક ભારતના પણ ભાગલા પાડવાની ક્યાંક એક પ્રયત્ન કરી રહ્યા છે, ઉત્તર અને દક્ષિણને અલગ કરવા માટે, એના માટેનું ક્યાંક હવે ષડયંત્ર ચાલુ થઈ રહ્યું છે. આપની ઉપર પણ આક્ષેપ કર્યા મુકેશભાઈ, શું કહેશો કે તૈયારી જમીની સ્તર ઉપર માત્ર ભારત જોડો ન્યાય યાત્રાને જે રીતે એમને પ્રભારી ગોઠવાઈ ગયા છે એ વાત કરી નાખી, એટલું જ યોગ્ય છે કે પછી હજુ લોકો વચ્ચે જવાની જરૂર છે એમને રાજ્ય સ્તરે?
કોઈ પણ ચૂંટણી જીતવી હોય તો તમારે ગ્રાઉન્ડ ઉપર જનતાની વચ્ચે જઈને પહેલા તો બેસીને જનતાને મળવાનું છે. બીજું, જનતાની મગજમાં કંઈક આપવાનું છે કે અમે કેવી રીતે સારા છીએ અને અમારો પ્રતિપક્ષ કેવી રીતે ખરાબ છે. ખરાબ નહીં ચિત્રો તો ચાલશે ભાજપની જેમ, પણ તમે અલગ શું લઈને આવશો એની આપણે જો વાત કરવાની હોય આજની તારીખમાં તમે મને કહો છો, હું એટલા માટે હું કહું છું કે અમે બી ગુજરાતમાં, ગુજરાત ભૂલી જાઓ, તમે ખાલી અમદાવાદમાં ફરો કે અમદાવાદની સરાઉન્ડિંગ્સમાં ફરો તો ધારાસભ્યના કાર્યાલય કે સંસદ સભ્યના કાર્યાલય અને જે બેઝિક ગવર્મેન્ટ સર્વિસીસ છે લોકો માટેની, આધાર કાર્ડ હોય, આયુષ્માન કાર્ડ હોય, મતદાર યાદી સુધારણા કાર્યક્રમ હોય, આવા 4-5 કાર્યક્રમ એવા છે કે જે ભાજપના કાર્યકરોને ટાર્ગેટ આપવામાં આવ્યો છે. ફલાણી સોસાયટીમાં જજો અને એક રવિવારે તમારા કેમ્પ કરવાનો જ છે. ભાજપના કાર્યકરો ગમતા કે ના ગમતા સોસાયટીના ચેરમેનને એટલું બધું પ્રેશર આપે કે ત્યાં આવીને બેસી જાય. એ એમના માટે એક સારી વસ્તુ છે, એમનો ટાર્ગેટ પૂરો થાય છે, કામ કરે છે. આજે માનો કે હું જે વિસ્તારમાં આવ્યો, મારો વિસ્તાર અમદાવાદથી એક્સટેન્ડ થયેલો છે, સેલા વિસ્તાર, પણ ત્યાં દર રવિવારે કંઈક નું કંઈક ભાજપના કાર્યકરો આવીને કામ કરતા હોય છે કે ભાઈ અમને આ આપો, અમને તે, અમને ગમતા હોય કે ના ગમતા હોય, બે નંબરની વાત છે, પણ એ લોકો ત્યાં દેખાય, મીન્સ એમને પ્રેશર છે. એમ કોંગ્રેસમાં કાર્યકરો ક્યાંક અંદર ખાને બહુ નારાજ ચાલે છે એમના મોવડી મંડળથી પણ, કે એક તો ઉપર ગણીને 10 જણા, તમે સમજો પ્રભારી નિમ્યા, મારે હું એ લિસ્ટ ખરેખર શોધી રહ્યો છું. આની પહેલા એમણે આખા ઇન્ડિયાના AICC ના મેમ્બર્સમાં કંઈક પ્રભારી નિમ્યા હતા, તો ગુજરાતમાંથી એ જ 10 નામ, જગદીશભાઈ ઠાકોર, શક્તિસિંહ ગોહિલ, ભરતભાઈ સોલંકી, અમિતભાઈ ચાવડા, અર્જુનભાઈ મોઢવાડિયા.
જી
મુકેશભાઈ માટે મને ચિંતા છે કે ભાઈ આ મુકેશભાઈ જેવા અનેકો કાર્યકર કે છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં સરકાર સત્તા ન હોવા છતાં કોંગ્રેસને વળગી રહ્યા, અડી રહ્યા અને તોય આવી રીતે ઝઘડે છે હજી પણ કોંગ્રેસ માટે, એ લોકો ક્યાંય નથી. આજ મુકેશભાઈની ઘાટલોડિયા વિધાનસભા સીટ ફાઇનલ હતી, જેમ એમણે કીધું તૈયારી થઈ ગઈ, નીચેથી નામ મગાઈ રહ્યા છે. આ બધી કોંગ્રેસ ફોર્માલિટી કરે છે, પછી છેલ્લી ઘડીએ નામ ફરી જાય છે, કોઈક દબાણ આવે નામ ફરી જાય છે. અત્યારે તમને કહી દઉં, ગાંધીનગર લોકસભા તમે જોઈ લેજો નામ કોના બહાર આવે છે. એ એવા કોઈક જે એમના પ્રવાસી કોઈ નામ આવે, કોઈ ઉડતા નામ આવતા હોય છે. આ બધી વસ્તુ આપણને તકલીફ કરે છે કે કોંગ્રેસે હજી પણ ક્યાંક સિસ્ટમેટિકલી પ્રોફેશનલ કલ્ચર, જો ભાજપમાં નક્કી છે એ નક્કી નથી કોણ આવવાનું છે ઉમેદવાર તરીકે, પણ જેનું નામ આવશે એની પાછળ એની સેના લાગી જશે. કોંગ્રેસમાં આપણે સમજી શકીએ છીએ આટલા વર્ષથી સરકારમાં નથી, એની બળ થોડું તૂટ્યું છે, કાર્યકરો બહાર નીકળવા માંડ્યા છે, જે છે એ નિષ્ક્રિય થઈને સાયલન્ટ બેઠા છે. પણ એની પાછળ જે મોડી મંડળે ચિંતન કરવું જોઈએ, એમને લોકોને એક્ટિવ કરવા માટે જે કામ કરવા જોઈએ, એ છેલ્લા 10 વર્ષમાં, 5 વર્ષમાં બધું ભૂલી જાઓ, આટલું ધોવાણ થયું, 17 જ સીટ આવી હતી, બીજા 2 ધારાસભ્યો ગયા, હજી 3 જણા જવાના છે. તમે ભારત જોડો યાત્રા કરો છો, નીતિશ કુમાર બહાર નીકળી ગયા, કેટલી વાર રાહુલ ગાંધી કે મલ્લિકાર્જુન ખડગે એમને રૂબરૂ મળવા ગયા નીતિશ કુમારને કે ભાઈ બોલો શું તકલીફ છે, મને ગુજરાતમાં બતાવો. ચૂંટણી સિવાય રાહુલ ગાંધી દ્વારકામાં છેલ્લે આયા, એ પછી ક્યાં, એ બી દ્વારકા કેમ આયા હતા? 2022ની ચૂંટણી હતી. એમણે અહીં એવું કીધું કે ગુજરાતમાં ધારાસભ્યો એક પક્ષથી બીજા પક્ષમાં ગયા છે, કોંગ્રેસમાંથી ભાજપમાં એક સામટા 14 14 8 8 ધારાસભ્યો, તકલીફ શું છે?
જી,
પ્રદેશ પ્રમુખને ઠપકો જે આપવો પડે ઠપકો આપીને પોતે ગ્રાઉન્ડ ઉપર ઉતર્યા હોય અથવા ઉપરથી આવેલો પ્રભારી. હું કોંગ્રેસને કોસવા નથી બેઠો, પણ અમે જે
ના ના બિલકુલ, પણ જે પરિસ્થિતિ છે એનું આપ સૂચન ક્યાંક કરી રહ્યા છો?
મેથોડોલોજી આપણે સમજી રહ્યા છીએ, એ મેથોડોલોજી પ્રમાણે કોંગ્રેસ કામ એટલું મેથોડને ફોલો કરવામાં એટલી કાચી છે, એ પાકી ક્યારે થશે એની ચિંતા ને એનો થતો હોય.
એક સવાલ છે મુકેશભાઈ, આપની પાસે 1 મિનિટ છે ને, 1 મિનિટ મારે પછી અશ્વિનભાઈ પાસે છેલ્લી લેવી છે. 2 જ મિનિટ આપણી પાસે સમયની મર્યાદા નડી રહી છે. જે રીતે વડાપ્રધાને વાત કરી કે કોંગ્રેસ નિરાશાની અંદર ડૂબી ગઈ છે, વડાપ્રધાને એવું કીધું કે કોંગ્રેસ મજબૂત બને એ પણ હું ઈચ્છું છું, એમની પાસે મારી સદભાવનાઓ પણ લાગેલી છે કે કોંગ્રેસ વધુ મજબૂત બને. વડાપ્રધાને એક વાત કરી કે સીતારામ કેસરીને જે રીતે અધ્યક્ષ પદેથી પછી ઉપાડીને બહાર ફેંકી નાખ્યા એ પણ એમણે વાત કરી. બાબા સાહેબ આંબેડકરને 7 દાયકાઓ સુધી ભારત રત્ન નતો આપવામાં આવ્યો, એ પણ ભાજપની એનડીએ વાળી સરકાર, ગઠબંધન વાળી સરકાર બની એણે આપ્યો. તો આ બધી જે વસ્તુઓ છે એ ક્યાંક લોકો જોવે છે ને લોકો એ જોવે છે એટલા જ માટે ક્યાંક કોંગ્રેસને પસંદ નથી કરતા, કે પછી હવે કોંગ્રેસ આ બધાથી કેવી રીતે ઉપર ઉઠશે? સવાલ સૌથી મોટો એ થાય. 1 મિનિટ છે મુકેશભાઈ.
એક મિનિટ તો નહીં થાય પણ 2 મિનિટ થશે કે જે સંસદમાં મોદીજી વાત કરવા તમે જે સવાલો કર્યા ને એ સવાલો કરવાનું એ મંચ જ નહોતું. એ પ્રધાનમંત્રી શ્રીએ એમની ખુરશીની ગરિમા પ્રમાણે સમજવાની જરૂર છે. અને જે સીતારામ કેસરીની વાત કરી કે બાબા સાહેબ, હવે અડવાણીજી વડાપ્રધાનના દાવેદાર, તમે ચડી બેઠા છે એની વાત કરો ને. ગુજરાતની અંદર નીતિનભાઈ પટેલે પૂજા કરી નાખી હતી ઘરે, એનું નામ ડિક્લેર થઈ ગયું હતું, અને છેલ્લા ટાઈમે બિચારા પાટીદારના દીકરાને અન્યાય કરી અને તમે બીજાને મુખ્યમંત્રી બનાયા. તો કેમ એ સંસદમાં બોલ્યા કે અમે આવું કર્યું હતું?
ચાર આંગળી છે. અને એમણે એક વાત જબરજસ્ત કીધી છે કે મને, હલો સંભળાય?
જી જી, આપનો અવાજ આવે છે.
કે મને એમ કે કાંટો વાગે ને પગમાં તો મને એમ કે મારો હાથ તરત પહોંચી જાય, એટલે દેશના કોઈ પણ ભાગમાં કઈ થાય તો મને ચિંતા થાય છે.
જી
તો મને એમ થાય છે કે મણિપુર છે એ દેશનો ભાગ છે, હજી સુધી પ્રધાનમંત્રી ત્યાં ગયા નથી. સંસદની અંદર જો આવી વાત કરતા હોય કે મને પગમાં કાંટો વાગે ને તો મારો હાથ જતો રહે, એટલે દેશનો કોઈ પણ ભાગ વિકાસથી વંચિત હોય તો મને ખબર પડી જાય. તો મને એમ થાય છે મણિપુર ક્યાં છે, તમારા લિસ્ટમાં નથી, હજી સુધી નથી ગયા તમે.
બિલકુલ,
તો મને એમ થાય છે કે તમે જે બોલો છો એ બધું સાચું ને પાછળ પાછા વધારે સાંસદ તમારા છે એટલે બધા પીઠ થાબડે એવું એમને ગમે છે.
જી જી,
આ રીતની લોકશાહીમાં ન હોય, એની અંદર તંદુરસ્ત વાત કરવી પડે.
બિલકુલ બિલકુલ. અશ્વિનભાઈ તંદુરસ્ત વાત નથી થતી, ક્યાંક વાહવાહી થાય તો એ ક્યાંક બધાને સૌ કોઈને ગમે અને પીઠ થાબડે એ પણ ગમે. જે રીતે મુકેશભાઈ વાતચીત કરી કે મમતા બેનર્જી 40ની વાત કરતા હોય, 40 સીટોની, કે નીતિશ કુમાર કે ફલાણા આ જે કરતા હોય ઇન્ડિયા ગઠબંધનની અંદર, એ ક્યાંક એક સ્ટ્રેટેજીનો ભાગ હોય. ખડગેજી જો 400 પાર બોલતા હોય તો એ પણ એક સ્ટ્રેટેજીનો ભાગ હોય. પણ એમણે મુકેશભાઈ એ આક્ષેપો પણ કર્યા, અડવાણીજીને તમે સાઇડલાઇન કર્યા, અહીંયા ગુજરાતમાં નીતિનભાઈ પટેલને સાઇડલાઇન કર્યા, મણિપુરમાં હજુ સુધી ગયા નથી. તો કેવી રીતે તમે આ કહી રહ્યા છો કે દેશમાં કોઈ એક એવો ભાગ નહીં હોય કે જે ભાગ માટે વડાપ્રધાન પોતે તત્પર નથી એના વિકાસ માટે?
જો સૌથી પહેલા મણિપુરની વાત કરું તો મણિપુર માટે ભારતીય જનતા પાર્ટીના અનેક અનેક મંત્રીશ્રીઓ ત્યાં કેમ્પ કરીને રોકાયા છે.
પ્રધાનમંત્રી ગયા કે ના ગયા એનો જવાબ આપો.
મને કોંગ્રેસને, જો કોંગ્રેસ બોલવા કરતા કામ કરે ને તોય પ્રજાને ગમશે, પણ એ બોલ બોલ કરે છે એટલે નથી ગમતી. હવે એમણે વિચારવાનું છે. સવાલ એ છે કે મણિપુર જેવા સેન્સિટિવ મુદ્દાને હેન્ડલ વિથ કેર કરવાનો થાય, નરેન્દ્રભાઈ ત્યાં જાય એના કરતા ત્યાં કામ થાય ને એમાં રસ હોવો જોઈએ. આજે બંગાળની અંદર જે મમતા બેનર્જી જે પણ કંઈ કરે છે પણ પ્રજાની વચ્ચે છે એટલે ત્યાં ટકી રહ્યા છે. આજે ભારતીય જનતા પાર્ટીના માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી અને અમે બધાએ આખા રાજ્યમાં એક સાથે મેડિકલ કેમ્પ કર્યા અને અનુસૂચિત જાતિની વસ્તીઓ, અંત્યોદયની વસ્તીઓ હતી, ત્યાંની મહિલાઓને અમે કેન્સર જેવા રોગોથી મુક્ત કરવા ડિટેક્શન કર્યું અને પ્રસૂતા બહેનોને અમે કીટ આપી. આ અમારું કામ છે.
જી, કામ છે, કામ છે, પણ
તો અમે કામ કરીએ છીએ એટલે લોકો અમને મત આપે છે.
અડવાણી અને
કોંગ્રેસ માત્ર વાતો કરે છે.
એ નહીં જવાબ આપે તમને.
ના ના, આનો જવાબ આપી દો અશ્વિનભાઈ, આનો જવાબ આપી દો.
અને વાત રહી આ
જી
અડવાણીજીને ભારત રત્ન એમની હયાતીમાં અમે આપ્યો.
અડવાણીજીને પ્રધાનમંત્રી બનાવવાના હતા,
અડવાણીજીને ભારતીય જનતા પાર્ટીએ ખોબે ને ખોબે સન્માન આપ્યું છે.
નીતિનભાઈને મુખ્યમંત્રી બનાવવાના હતા.
અડવાણીજી અને અટલજીએ નરેન્દ્રભાઈની આંગળી પકડી અને વડાપ્રધાન બનાવવા માટેની ડિઝાઇન નક્કી કરી આપી હતી.
બિલકુલ, પણ ક્યાંક
એ કોંગ્રેસને
તો કાનમાં
અશ્વિનભાઈ
નહીં ખબર પડે.
કહેવાય ગયું.
એ માનવું પડશે, એક મુકેશભાઈ એક મિનિટ, અશ્વિનભાઈ એ માનવું પડશે કે અડવાણીજીને અત્યારે ભારત રત્ન એટલા માટે આપવામાં આવી રહ્યો છે કે 2024માં કોઈ નિવેદન ના કરે કે એમને ગુડ બુક્સમાં પાછા લઈ લેવાય, કે એમના નિવેદનથી કોઈ પ્રોબ્લેમ ના થાય પાર્ટીને.
હા, સિંધી સમાજ છે ને એટલે બહાર ના જાય એટલે.
ભારતીય જનતા પાર્ટી યોગ્ય વ્યક્તિઓને સમયોચિત ભારત રત્ન મળ્યાની માંગ વર્ષોથી કરતી હતી.
જી, સમયોચિત રત્ન આપવામાં આવ્યો છે. જી,
1971માં રાજીવ ગાંધીજીને ભારત રત્ન મળી જાય, પણ બાબા સાહેબ આંબેડકરને નહીં, સરદાર વલ્લભભાઈ પટેલને નહીં.
આંબેડકરનું નામ. જી જી જી, બિલકુલ બિલકુલ, સમયની મર્યાદા નડી રહી છે. આપણી સાથે જોડાયા અશ્વિનભાઈ બેંકર, પ્રશાંતભાઈ ગઢવી, મુકેશભાઈ પંચાલ, આપ ત્રણેય અમારી સાથે જોડાયા. દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપ ત્રણેયનો આભાર. Thank you very. દર્શક મિત્રો, એક મહત્વના મુદ્દા ઉપર ચર્ચા થઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે આવનારી લોકસભાની ચૂંટણીમાં ત્રીજી વાર ભાજપની સરકાર બનવા જઈ રહી છે, સાથે એનડીએ ગઠબંધનવાળી સરકાર બનવા જઈ રહી છે. 3.0 એ હવે દૂર નથી તેવો વિશ્વાસ વડાપ્રધાને વ્યક્ત કર્યો છે. જોઈશું આવનારા સમયમાં ચૂંટણી ટાણે કે જનતાનો જનાદેશ કોને મળે છે. આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.